નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સંસ્કૃત, જેનો પાઠ બે કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે દક્ષિણ પાદમ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બે દક્ષિણ પાદમ. પ્રશ્ન એક છે, નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. જેમાં પહેલો શબ્દ છે પુરસ્કુરુ, બીજો કુરુપુષ્ઠમ, ત્રીજો ભ્રામયતમ, ચોથો નૃત્યામહ, પાંચમું ખાદામહ. પ્રશ્ન બે, નીચે આપેલા શબ્દો અભિનય સાથે બોલો. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ બોલતી વખતે તમારે તેનો અભિનય પણ જાતે કરતો જવાનો છે. જેમાં પુરઃ, ત્યાર પછી ગાયામહ, પૃષ્ઠમ, નૃત્યામહ, ખેલામહ, ગોલાકારમ, ખાદામહ, વામપાદમ અને દક્ષિણ હસ્તમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે જોડણી શુદ્ધિ સાથે લખો. જેમાં પેલો શબ્દ છે દક્ષિણ પાદમ, ભ્રામયતમ, પૃષ્ઠમ, ગોલાકારમ, પુરસ્કુરુ, મિલિત્વા. પ્રશ્ન ચાર, નીચેના શબ્દો વાંચો અને લખો. જેમાં દક્ષિણ તેનું વિરુદ્ધાર્થી છે વામ, મંદમ તેનું વિરુદ્ધાર્થી છે શીઘ્રમ, પુરઃ તેનું વિરુદ્ધાર્થી છે પૃષ્ઠમ. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દો વાંચો અને લખો. જેમાં મંદમ તો મંદમ, શીઘ્રમ તો શીઘ્રમ, શનૈઃ તો શનૈ, ધૃષ્ટમ તો ધૃષ્ટમ. ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દો બનાવીને બોલો અને લખો. ઉદાહરણ છે ખેલહ તો ખેલામહ, એવી રીતે ખાદ તો ખાદામહ, નૃત તો નૃત્યામહ, પઠ તો પઠામહ, લીખ તો લિખામહ, પા અથવા પીબ તો પીબામહ, ચલ તો ચલામહ અને ભ્રમ તો ભ્રમામહ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બે દક્ષિણ પાદમ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ફરી મળીશું મિત્રો નવા પાઠ સાથે પાઠ ત્રણની અંદર. ત્યાં સુધી આવજો.